જય સ્વામિનારાયણ. રણજીતભાઈ, આપ યુટ્યુબના માધ્યમથી પુરાણોક્ત શાસ્ત્રોક્ત જે નિયમો છે ચંદ્રગ્રહણ એ આદિકના, કે દેવ મંદિરોનો, પુરાણોનો કે શાસ્ત્રોનો, જે કાંઈ અત્યારે આપ જગત સમક્ષ મૂકી રહ્યા છો એ બદલ તમને લાખ લાખ ધન્યવાદ. ચંદ્રમા છે એ મનના દેવ છે, એટલે મનના દેવ છે. સૂર્ય છે એ નેત્રના દેવ છે. તો આપણે ગ્રહણને દિવસે જો ચંદ્રમાનું ગ્રહણ હોય અને તે દિવસે આપણે જો ભગવાનનું ભજન કરવા ન બેસીએ તો આપણા મન ઉપર પણ ઘણો એનો પ્રભાવ જણાતો હોય છે, કારણ કે મનના દેવ હાજર ન હોય. તો આપણે આ વખતે આવે છે ભાદરવા સુદ પૂનમને પૂર્ણિમાને દિવસે આ વખતે ચંદ્રગ્રહણ છે. તો ચંદ્રગ્રહણને વિશે પાળવાનું, સૂર્યગ્રહણને વિશે પાળવાનું તો સરખું જ હોય છે બધું. એમાં ચંદ્રગ્રહણ આપણે આવે છે એટલે ગ્રહણ જ્યારે આવે છે ત્યારે આપણે જેને લોટ અને પાણી એવું જે ભેગું થાય એને આપણે એઠું કહીએ છીએ. આમ એઠું નથી, મોઢે ચાખેલું એઠું નહીં, લોટ અને પાણી ભેગું થયું એટલે છૂતાછૂત થાય, એટલે એમાં ગ્રહણનો ભાગ બેહે. ગ્રહણનો ભાગ બેહે એટલે ચંદ્ર કે સૂર્ય જ્યારે દેખાય નહીં ત્યારે એની અસર સૂક્ષ્મ રીતે એમાં થતી હોય. આજે વૈજ્ઞાનિકો કદાચ સિદ્ધ કરી શકશે કાલે ગમે ત્યારે કે ભાઈ આની અસર આના બેક્ટેરિયાઓ વૃદ્ધિ પામી ગયા, આ ખવાય નહીં, આ છે તે છે એ બધું. તો એનો આપણે રાંધેલું અન્ન છે એનો ત્યાગ કરી દેવો જોઈએ. એનો વેદ બેસે એમ કહે છે. ત્યારથી ત્યાગ કરવો જોઈએ કે માનો કે ચંદ્રગ્રહણના અમુક સમય પહેલા, એમાં આ વખતે વેદ બેસે છે 12:57 બપોરે. 12:57 પછી જમવાનું હોતું નથી. આ ફળાહાર, ફ્રૂટ્સ, એટલે ફરાળ એટલે ફ્રૂટ કે ચા પાણી કે દૂધ પાણી જે લેતા હોય થોડું ઘણું લઈ શકાય. અને વૃદ્ધોને માટે થોડુંક લેટ, વૃદ્ધો અને બાળકોને માટે 2-4 કલાકની વાર હોય ચંદ્રગ્રહણને સ્પર્શ થવાને, ત્યારથી એને વેદ બે છે. અને બાકી સ્પર્શ થાય છે રાત્રિને 9:57, એટલે ગ્રહણની શરૂઆત થઈ જાય. 10માં 3 મિનિટની વાર હોય ત્યારે ગ્રહણ સ્પર્શ થાય. એની પહેલાં નાહી ધોઈને પવિત્રપણે થઈને ધોયેલા કપડાં વસ્ત્ર પહેરી અને ભગવાનના ભજનમાં, ધ્યાનમાં, મંત્ર જાપમાં બેસી જવાથી એ સહસ્ત્ર ગણું પુણ્ય મળે છે. આડા દિવસે ગ્રહણ સમયના સિવાય જ્યારે એક માળા કરીએ છીએ ત્યારે એક માળાનું જ ફળ મળે છે. એક મંત્ર જાપ કરીએ તો એક મંત્ર જાપનું જ ફળ મળે. જ્યારે ગ્રહણના સમયે ગ્રહણ શરૂ થાય ત્યારે નાહી ધોઈને પવિત્રપણે થઈને બેસીને જે કાંઈ જપ કરવામાં આવે છે એનું સહસ્ત્ર ગણું ફળ લખ્યું છે. કેટલું? એક માળા કરો તો 1000 માળાનું ફળ મળે. તો ચંદ્ર જ્યાં સુધી ગ્રહણ શરૂ હોય ત્યાં સુધી કેટલા જપ જે કાંઈ થાય, માળા થાય, ભગવાનનું સ્મૃતિ થાય, ધ્યાન થાય, એનું સહસ્ત્ર ગણું ફળ આપનાર છે. એવી જ રીતે સૂર્યગ્રહણમાં પણ છે. પછી જ્યારે ગ્રહણ મુકાય ત્યારે તરત સવસ્ત્રે ક્યાંય પણ પથારી પાઘરણે ક્યાંય પણ અડ્યા સિવાય સીધા પહેરે કપડે પૂરેપૂરું સ્નાન કરી લેવાથી શુદ્ધિ થાય છે. અને ત્યાર પછી ગ્રહસ્થોએ છે દાન કરવાનો રિવાજ છે. આપણે ગુજરાતમાં અત્યારે ગ્રહણ ઓછું ઓછું થાય, પાળનારા ઓછા છે. ગુજરાત સિવાય બીજા રાજ્યોની અંદર તમે જુઓ, ગંગાસાગરમાં જુઓ કે ગંગાજીએ જુઓ તો અહીંયા લાખો માણસો સ્નાન કરવા માટે આવે છે. ગ્રહણ પાળીને આવે છે, એમને નથી આવતા. ત્યાં ગ્રહણ પાળવા માટે જુઓ, ઘરમાં ગ્રહણ કરાય નહીં. આપણે તો ગોધરા ગ્રહણ જાજુ કરે છે, પણ ઘરમાં ગ્રહણ કરાય નહીં. કાં પોતાની ગૌશાળા હોય ત્યાં જવાય, કાં બીજી ગૌશાળા હોય ત્યાં જવાય. વધારે શ્રદ્ધા હોય તો નદીને કિનારે જવાય, તળાવને કિનારે જવાય, સમુદ્રને કિનારે જવાય, તીર્થ સ્નાનમાં જવાય, તીર્થમાં જઈને ગ્રહણ પળાય, ત્યાં જપ તપ કરાય. અને નહીતર પછી ક્યાંય ન હોય તો દેવ મંદિર હોય, શિવ મંદિર હોય, સ્વામિનારાયણ મંદિર હોય, રામજી મંદિર હોય, માતાજીનું મંદિર હોય, જે કોઈ મંદિર હોય ત્યાં જઈને ગ્રહણમાં ભજન કીર્તન કરવું જોઈએ. પછી ગ્રહણ મુકાય છે આ વખતે ક્યારે? તો કે 1:27 રાત્રે ગ્રહણ મુકાઈ જાય છે.
સોમવાર સોમવાર.
હે? હા, સોમવાર. એટલે રાત્રે 1:27 ગ્રહણ મુકાય પછી સ્નાન કરવું. ગ્રહસ્થને માટે સ્નાન કર્યા પછી દાનનો મહિમા છે. ભિક્ષુક માગવાવાળા રાત્રે 1:30 વાગે નીકળશે, તમે તપાસ કરજો. એણે એનું શરૂ રાખ્યું છે, આપણે આપણું મૂકી દીધું છે. તો 1:30 વાગે રાત્રે દાન કરવાનું હોય, કોઈ જે તે કોઈ વસ્ત્રદાન છે, શિયાળો હોય તો વસ્ત્રદાન કરાય, ઉનાળો હોય તો ચંપલ દેવાય. કાં કંદોની દુકાને ગ્રહણ નથી કરતું એમ શાસ્ત્રોમાં લખ્યું છે. શું કરવા? કે ત્યાંથી લઈ અને ગરીબોને આપવા માટે. ભગવાનને થાળ ભોગ ધરાવાય. ગ્રહણ મુકાયા પછી સવારે બીજે દિવસે નાહી ધોઈને પવિત્રપણે થઈને થાળ કરાવાય, સંતોને જમાડાય, સંતોને ધોતિયા દેવાય, ધોતિયા ઓઢાડાય, ગ્રહસ્થને ઋતુ પ્રમાણે દાન બધું કરાય. તો આ વિધિ બધો આવી રીતનો છે, એનું તમામ લોકોએ પાલન કરવું જોઈએ. હજી તો સંશોધન બાકી છે, આના બેક્ટેરિયાની અસર શું થાય, ખાવા પીવાની ના પાડી છે, એ તો હજી વૈજ્ઞાનિકો ગોતશે, સમજ્યા? હજી આપણને ખબર નથી કે માસિક ધર્મની અંદર શું અસર થાય છે, એનું સંશોધન નથી થયું. હજી આપણને મૃત્યુ પછીને જન્મનું જે સૂતકો લાગે છે એની અસર શું થાય છે હજી વૈજ્ઞાનિકો આનું કારણ ગોતી નથી શક્યા. પણ શાસ્ત્રોમાં કહ્યું હોય કોઈ દિવસ જૂઠું હોય નહીં, પણ આપણી દ્રષ્ટિ કે પુખ્તી ન હોય એટલે આપણને આ બધું જૂઠું લાગે છે. જેમ અંગ્રેજો પહેલા આવ્યા હતા, આપણે રામાયણ વાંચીને વિમાનનું વાત સાંભળી અને હસતા હતા કે આકાશમાં એમનું થોડું રહેવાય કે, સમજ્યા? પણ જ્યારે એને સંશોધન કર્યું ને સંશોધન થયું ત્યારે એણે સ્વીકાર્યું કે નહીં, વિમાન છે. તો એમ આજે નહીં તો કાલે લોકોને શાસ્ત્ર પ્રમાણે શાસ્ત્રને સ્વીકારવા જ પડશે. માટે વાલા ભક્તજનો, સર્વે જનતાને જણાવવામાં આવે છે કે ગ્રહણ સર્વએ બહુ સારી રીતે પાળીને સહસ્ત્ર ગણા પુણ્યવાળા સૌ બનો એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.